અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં ફોટો પાડવાના ચક્કરમાં એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. ભરૂચ ખાતે આવેલ ગોલ્ડન બ્રિજ નજીક શનિવારે એક દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજના છેડે ફોટોગ્રાફી કરતી વખતે એક યુવતીનો પગ લપસતા તે નદીમાં પડવાની કગાર પર આવી ગઈ હતી. યુવતીને બચાવવાના પ્રયાસોમાં સાથે આવેલ યુવક નર્મદા નદીમાં પડી જતા લાપતા બન્યો હતો. મળતી માહિતી મુજબ, ભરૂચના પુનગામ વિસ્તારના નયન વસાવા અને હિરલ વસાવા ગોલ્ડન બ્રિજ તરફ ફરવા આવ્યા હતા. આ દરમિયાન ફોટોગ્રાફી કરતી વખતે હિરલ વસાવાનો પગ અચાનક લપસ્યો હતો. યુવતીને બચાવવાના પ્રયાસોમાં નયન વસાવા નદીમાં ખાબક્યો હતો. સ્થાનિક લોકોની મદદથી યુવતીને તરત જ સુરક્ષિત બહાર કાઢીને બચાવી લેવામાં આવી હતી, પરંતુ યુવક નદીના તેજ પ્રવાહમાં વહી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમને જાણ કરી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને નર્મદા નદીમાં બોટ તથા તરવૈયાઓની મદદથી યુવકની શોધખોળ માટે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું.